ભીષણ ગરમી અને હવામાનના ફેરફાર થવાના સંકેત હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આપ્યા. આગામી પાંચ દિવસ gujarat માં કાળઝાળ ગરમી પડશે તો અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, ભાવનગર, જુનાગઢ, અમરેલી, રાજકોટ, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, આણંદ, સુરત અને વલસાડ જિલ્લામાં ગરમી પડશે. ત્યારે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત ચોવીસથી છવ્વીસ મે વચ્ચે તબાહી સર્જી શકે છે. બંગાળના ઉપસાગરમાં અને અરબ સાગરના ભેજને પગલે gujarat માં છવ્વીસ મે થી ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. અમદાવાદમાં ચાળીસ કિલોમીટર તો કચ્છમાં પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. તો બંગાળના ઉપસાગરના ચક્રવાતની અસર પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, ઓડિશા સહિતના ભાગોમાં જોવા મળશે. ચૌદથી અઠ્યાવીસ જૂન વચ્ચે ચોમાસું gujarat માં આવવાની શક્યતાઓ.
રાજ્યની અંદર છેલ્લા બે અઠવાડિયાથી ભીષણ ગરમીનો માહોલ ચાલી રહ્યો છે, જેની અંદર જોવા જઈએ તો શરૂઆતના પાંચ દિવસ heatwave નો રાઉન્ડ હતો અને છેલ્લા એક અઠવાડિયાથી આપણે સિવિયર heatwave નો સામનો કરી રહ્યા છીએ. ત્યારે હું આપને જણાવી દઉં કે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર છેલ્લા બે અઠવાડિયાથી બેતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળી રહ્યું છે. તો અમુક સેન્ટર એવા છે કે જેમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી કરતાં પણ ઊંચું નોંધાયું, એટલે કે કોઈ જગ્યાએ છેતાલીસ પોઈન્ટ એક અને અમુક જગ્યાએ છેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે. જે તાપમાનની અંદર જે વિસ્તારોની અંદર પિસ્તાલીસ ડિગ્રી કરતાં ઊંચું તાપમાન જયું ગયું છે ત્યાં સુડતાલીસ ડિગ્રીની પણ ફિલિંગ લોકોએ અનુભવી છે. આ ઊંચા તાપમાનની અંદર હવે જોવા જઈએ તો આવનારા બે દિવસ પછી તાપમાનમાં રાહત મળે તેવી શક્યતાઓ છે. છતાં પણ હજી ચોવીસ અને પચીસ મે એમ બે દિવસ સુધી રાજ્યની અંદર તાપમાન છે ઊંચું જોવા મળશે. ચોવીસ અને પચીસ મે જે ઊંચું તાપમાન જોવા મળવાનું છે એની અંદર જે છેલ્લા બે અઠવાડિયાથી આપણે જે તાપમાન હતું એના કરતાં એક ડિગ્રીનો ઘટાડો થશે, એટલે ચોવીસ અને પચીસ મે દરમિયાન કોઈ મોટો ઘટાડો તાપમાનની અંદર જોવા નહીં મળે. પણ ચોક્કસથી એટલું કહી શકાય કે બે અઠવાડિયાની સરખામણીએ એક ડિગ્રી તાપમાનની અંદર ચોવીસ અને પચીસ મે દરમિયાન ઘટાડો નોંધાશે.